નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે બીજા મહિનાની ઓગણીસ તારીખને સોમવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો બે બ્લોકની આવક રહેલી છે. આજે પાંચ નંબરનો બ્લોક ભરેલો છે તેમજ છ નંબરનો બ્લોક ભરેલો છે. સાત નંબરના બ્લોકની વાત કરીએ તો મિત્રો અહીંયા ઉતરવાનું કામકાજ ચાલુ છે, બે ત્રણ લાઈન જ ઉતરી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પાંચ નંબરના બ્લોકમાંથી. તો પેલા જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આજથી મિત્રો આપ સૌને ખ્યાલ જ હશે કે નિકાસનું કામકાજ હવે ચાલુ થઈ ગયું છે. એક્સપોર્ટનું કામકાજ લગભગ તો હવે આજથી જ ચાલુ થઈ જવાનું છે. આવક છે નહીં, આજે આવક બહુ ઓછી છે. ભાવ પણ જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. ધન્યવાદ. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો, ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે એનો. ભાવમાં તો બહુ સુધારો થઈ ગયો છે આજે જોઈ તો. ત્રણસો ને છોતેર રૂપિયા. રાજુભાઈ, હું કયો હું કયો આ એક્સપોર્ટ બેક્સપોર્ટ નું શું કહેવાનું, શું હે ભાવમાં
બસો ને એકવી વાળા થઈ ગયા સીધા.
સુધરી જાય ને ભાવ હવે? ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. ત્રણસો ને એક રૂપિયા, દોઢસો રૂપિયા વાળી ડુંગળી છે, ત્રણસો રૂપિયા વેચાય છે અત્યારે. એટલો સુધારો હે ભાવમાં, ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. એકસો છ્યાસી રૂપિયા ખાપ દાપ ને બધું ઉગેલું ને બધું મિક્સમાં. આ જોઈ લ્યો, આવું બધું એ એકસો છ્યાસી રૂપિયા બગડ વાળું એકસો છ્યાસી રૂપિયાના. આના ત્રણસો એક,
ત્રણસો એક,
ત્રણસો એક કેટલો સુધારો હોય છે?
દોઢસો નો
દોઢસો વાળો માલ છે, ત્રણસો માં વેચાય છે. ગુલટી હોતી આની અંદર જોઈ લ્યો, ત્રણસો એક રૂપિયા.
બજારો બહુ ઊંચું છે, ત્રણસો સાડા ત્રણસો થી ચારસો રૂપિયા.
ત્રણસો એકસાઠ બેતું ને બધું મિક્સમાં આમાં ત્રણસો એકસઠ સાઈઝ વાળું હે, બેતું હોતે એની અંદર ત્રણસો બેતા ઘણા બધા એની અંદર. ત્રણસો એકસઠ રૂપિયા ભાવ થયો.
ત્રણસો છોતેર રૂપિયા. આ થોડી ક્વોલિટી માલ છે. આની અંદર સિંગલ પત્તી વાળા ગાંઠિયા મિક્સમાં છે, સાઈઝમાં બધી મિક્સમાં છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો થોડીક સારી છે. હાલ આ બસો હવા બસો વાળી ક્વોલિટી છે અને ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. અત્યારે લગન બસો હવા બસો આના થતા હતા.
એકાસી, છ્યાસી, એકાણું, ત્રણ એકાણું, ત્રણસો એકાણું, ત્રણસો ને એકાણું રૂપિયા કામ ના થાય.
ત્રણસો ને એકાણું. ત્રણસો એકાણું રૂપિયા સાઈઝ વાળો માલ છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં કઈ ઘટે નહીં. કાવેરી દલાલ છે, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. રઘુભાઈ કાવેરી દલાલ, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયા. સાઈઝમાં આની અંદર મીડિયમ હોતે છે.
માપલા રાખો, વિડીયો રાખતો ભાઈ. એ ખેડૂત પાસે માલ થઈ ગયો એટલે સરકારે એક્સપોર્ટ આપ્યો ભાઈ. મારે પણ
સાહેબ, સાહેબ, બધાની બીટ લઈ લેજો, કોઈને મૂકતા જ નહીં.
સાહેબ, સાહેબ, અરે માથે એક છ છ ચારસો છ અગિયાર, આ સોળ, આ એકવીસ, આ છવ્વીસ, ચારસો ને છવ્વીસ રૂપિયા રમે છે.
એક્યાસી.
ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે પીળી બધી હો, સાઈઝ વાળી પીળી બધી ચારસો ને છ રૂપિયા ભાવ થયો. હા, બોલો હવે શું કહેતા હતા?
મારો લઈ જાય.
હા ભાઈ, આ કોણ દલાલ બોલો?
બોલે.
હર બોલે દલાલ છે. ચારસો છવ્વીસ રૂપિયા વેચાણી છે પીળી બધી એમ. ચારસો છ રૂપિયા ડબલ પત્તી માલ છે, ક્વોલિટી સારી છે. ચારસો ને છ રૂપિયા મીડિયમ આની અંદર મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો. ચારસો છવ્વીસ હો, સોરી, માફ કરજો.
ચારસો ને ત્રીસ રૂપિયા કી ગામની હે?
એને ત્રણસો ને એકોતેર રૂપિયા થયા ને બાજુમાં બીજો એક સુપર માલ છે, એને જોઈ લે કેટલા થાય.
ચારસો છ
ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. સુપર સાઈઝ વાળું ને કલર વાળો માલ છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ, કઈ ઘટે ને એવો. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. બાજુમાં જે ત્રણસો ને છોતેર માં વેચાણો ને એ વકલે જોઈ લઈએ આપણે કેવી ડુંગળી છે. આના ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એના કરતા સાઈઝમાં થોડીક મીડિયમ છે. ત્રણસો ને છોતેર રૂપિયા. બાકી ક્વોલિટી એ સારી છે. આના ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરી મિત્રો તો ચારસો સવા ચારસો રૂપિયા સુધીનું બજાર ઊંચું વયું ગયું છે. એવરેજ બજારની વાત કરી મિત્રો તો બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયાનું એવરેજ બજાર છે. જે સારા માલ છે તે ચારસો સવા ચારસો રૂપિયા સુધી વેચાય છે. અમુક સાડા ત્રણસો પોણા ચારસોમાં વેચાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.